એકવાર મુલા નસરુદ્દીનને છે તેમના કોઈક મિત્રે છે સલાહ આપી કે તમે લગ્ન કરી લો. મુલા નસરુદ્દીને છે લગ્ન કરી લીધા. થોડોક સમય પસાર થયો. પેલો મિત્ર છે તેને મળે છે અને પૂછે છે કે તમારું લગ્ન જીવન કેવું ચાલે છે? ત્યારે નસરુદ્દીન કહે છે કે ભાઈ, શું વાત કરું તમને, કે મારી ઘરવાળી નકરી છે એ રૂપિયા જ માંગ માંગ કરે છે. 50 રૂપિયા આપો ને 200 આપો ને 500 આપો ને હું તો કંટાળી ગયો છું, થાકી ગયો છું. પેલી વ્યક્તિ વિચારમાં પડી ગઈ અને આશ્ચર્ય થયું કે જે છોકરી ડાય ડમરી હતી અને એ આટલા બધા રૂપિયા માંગે છે કે ખરેખર? તો કે હું ખોટું બોલું છું કે? તો કે શું એને છે એ તો બધા કપડામાં વાપરી નાખે છે, ક્યાં વાપરે છે? તો કે એમ તો એને ક્યાંય વાપરતી નથી, કે હું આપું તો ને એટલે દર વખતે માંગ માંગ કરે છે.